નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ બીજો, જેનું નામ છે ભારતમાં બ્રિટિશ શાસન. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે શિષ્યવૃત્તિની પરીક્ષા છે તેના માટે મહત્વના જે પ્રશ્નો છે તે મહત્વના પ્રશ્નો વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે મહત્વના પચીસ પ્રશ્નો છે કે જે પરીક્ષામાં પૂછાવાની શક્યતા છે, આવા પ્રશ્નો વિશે જોવાના છીએ. તેમજ વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોયા બાદ આપ અમારી એપ્લિકેશનમાં ક્વિઝ પણ રમી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા નવા વિડીયો પણ આપને મળતા રહે, જેમાં આપણે દરેક પાઠના પરીક્ષા માટે મહત્વના પ્રશ્નો છે તે જોઈશું. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની ક્વિઝ રમવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો અને શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં જ્ઞાન સેતુ જ્ઞાન સાધનાની અંદર ધોરણ પસંદ કરવાનું, જેમાં dhoran 8 પસંદ કરશો એટલે તમને આ રીતે વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે તેમાં આ રીતે બે ઓપ્શન બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમે વિડીયો જોઈ શકશો અને એમસીક્યુ ઉપર ક્લિક કરશો તો તમને એમસીક્યુ જોવા મળશે, જેમાં તમે ક્વિઝ રમી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જે આપને તૈયારી કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. તો જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે જોઈએ મહત્વના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? જેના ઓપ્શન આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે ડી, મીર કાસિમને. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આપણો આવશે વિકલ્પ બી, લોર્ડ કોર્નવોલિસે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન જોઈએ તો કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ બી, કાયમી જમાબંધીના કારણે. વિદ્યાર્થી મિત્રો, અહીં હું દરેક વિકલ્પ છે તે બોલતો નથી, તેનું કારણ કે આપણને જવાબ જે છે તે જ આપણે યાદ રાખવો મહત્વનો છે. એટલા માટે આપણે બધા વિકલ્પો જો યાદ રાખીશું કે વાંચીશું તો દરેક વિકલ્પ આપણને યાદ રહેશે, એવું ન થાય એટલા માટે આપણે જે જવાબ છે તે જ વિકલ્પને વાંચીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? જેના વિકલ્પો આ પ્રમાણે હોઈ શકે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, થોમસ મુનરો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ઇંગ્લેન્ડમાં નિકાસ કરવાની વસ્તુઓમાં વસ્તુઓમાં કઈ વસ્તુ મુખ્ય હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ એ, ખેત પેદાશો.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, હોલ્ટ મેકેન્ઝીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ગળી કયા કામમાં વપરાય છે? તો વિદ્યાર્થી મિત્રો, તેના વિકલ્પો આ પ્રમાણે છે, જેમાં જવાબ આવશે આપણો વિકલ્પ બી, ગળી છે તે રંગકામમાં વપરાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ગળીનો છોડ કયા પ્રદેશોમાં થાય છે? જેના વિકલ્પો આ પ્રમાણે હોઈ શકે, જેનો ઉત્તર થશે જવાબ સી, ગરમ પ્રદેશોમાં. ત્યાર પછીનો પ્રશ્ન નવ, ઈસવીસન સત્તરસો એસી સુધી યુરોપીય દેશો ગળીનો પુરવઠો કયા દેશોમાંથી મેળવતા હતા? જેના વિકલ્પો આ પ્રમાણે હોઈ શકે. તો આપણો સાચો જવાબ થશે વિકલ્પ સી, કેરેબિયન દેશોમાંથી. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, ગળીના ઉત્પાદનની રૈયતી પ્રથા કોને વધુ લાભદાયક હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો સાચો જવાબ થશે વિકલ્પ ડી, ગળીના કારખાનેદારોને. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, ગળી ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે વિકલ્પ બી, પૂર્વ ભારતનો. ત્યાર પછીનો પ્રશ્ન બારમો, કપાસ ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ એ, પશ્ચિમ ભારતનો. તેરમો પ્રશ્ન, સંથાલ જાતિના આદિવાસી સમૂહો કયો વ્યવસાય કરતા હતા? જેના વિકલ્પો આ પ્રમાણે હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ ડી, રેશમના કીડા ઉછેરવાનો. ચૌદમો પ્રશ્ન, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? તો તેનો વિકલ્પો આ પ્રમાણે છે, જેના જવાબ થશે વિકલ્પ સી, ખોંડ જાતિના લોકો રહેતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર પંદર, છોટા નાગપુરની મુંડા, ગોંડ અને સંથાલ જનજાતિઓના સમૂહો કયા પ્રકારની ખેતી કરતા હતા? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, સ્થાયી ખેતી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર સોળ, ઉલગુલાન ચળવળ ક્યારે શરૂ થઈ હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ થશે વિકલ્પ એ, ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં ઉલગુલાન ચળવળ શરૂ થઈ હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર સત્તર, અંગ્રેજોએ ભારતમાં ગળીનું ઉત્પાદન વધાર્યું કારણ કે? જેના વિકલ્પો આ પ્રમાણે હોઈ શકે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, ભારતની ગળીની માંગ વધવા લાગી હતી. પ્રશ્ન નંબર અઢાર, કયા તત્વને કારણે રાખથી જમીન ફળદ્રુપ બનતી હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ થશે વિકલ્પ ડી, પોટાશ.
ઓગણીસમો પ્રશ્ન, ઉલગુલાનનો અર્થ ખાલી જગ્યા છે. તો વિકલ્પો આ પ્રમાણે છે, જેનો જવાબ થશે વિકલ્પ બી, મહાન વિદ્રોહ એવો અર્થ થાય. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ઓગણીસમો, આદિવાસીઓમાં થતી સ્થળાંતરિત ખેતી કયા નામે ઓળખાતી હતી? જેના વિકલ્પો આ પ્રમાણે હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ થશે વિકલ્પ બી, ઝૂમ ખેતી. એકવીસમો પ્રશ્ન, ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથાઓ હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો સાચો જવાબ થશે વિકલ્પ બી, બે પ્રકારની પ્રથાઓ હતી. ત્યાર પછીનો બાવીસમો પ્રશ્ન, આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ એ, બિરસા મુંડાના. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ત્રેવીસ, બિરસા મુંડાએ બચપણમાં કોની કોની વચ્ચેના સંગ્રામની વાતો સાંભળી હતી? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો ખરો જવાબ થશે વિકલ્પ એ, મુંડા લોકો અને દીકુઓ વચ્ચેના સંગ્રામની વાતો તેણે સાંભળી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોવીસ, બિરસા રાજનો ધ્વજ કયા રંગનો હતો? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો સાચો જવાબ થશે વિકલ્પ સી, સફેદ રંગનો. પચીસમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ બાબત બિરસા મુંડાના બચપણ સાથે જોડાયેલ નથી? તો જવાબ વિકલ્પો આ પ્રમાણે છે, જેમાં જવાબ આવશે વિકલ્પ ડી, ખેલકૂદની રમતો રમવી તે તેના સાથે જોડાયેલી નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ બે ના મહત્વના જે પચીસ પ્રશ્નો હતા તે પૂરા થાય છે. આગળના વિડીયો તેમજ લિંક મેળવવા માટે મારે વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આપેલી છે, તેમાં તમે જોડાઈ શકો છો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠને તમે જો ક્વિઝ રમવા માંગતા હોય તો તમે ક્વિઝ રમવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને તમામ પાઠના જ્ઞાન સાધનાને લગતી તમામ તૈયારી છે તે તમે એમસીક્યુ ગેમ દ્વારા પણ કરી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ તમને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. સાથે સાથે તેમાં ઘણું બધું અન્ય સાહિત્ય છે જે પણ આપને ઉપયોગી થશે. ફરી મળીશું પાઠ ત્રણની અંદર, ત્યાં સુધી આવજો.